ડભોઇ તાલુકાના ચાંદોદ ગામની સીમામાં આવેલ ખેતરમાં ખેડૂત ગત મોડી રાત્રે ખેતીનું કામ કરતી વખતે દીપડો આવી જતા ત્રીસ મિનિટ સુધી ખેડૂતો સામે દીપડો બેસી રહ્યો. ખેડૂતો હિંમતભેર બૂમાબૂમ કરતા દીપડો ત્યાંથી ભાગી ગયો હતો. દીપડાને તાત્કાલિક પકડવા વન વિભાગને જાણ કરાઈ ત્યારે રહીશો દ્વારા વિસ્તારના અનેક વખત દીપડાને પકડવા રજૂઆત કરાઈ છે. ત્રણ જેટલા દીપડા ખેતરોની સીમમાં ફરતા હોવાનું અનુમાન વન વિભાગના અધિકારીઓ સામે ખેડૂતોમાં રોષ ફેલાઈ રહ્યો છે. ત્યારે સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ ડભોઇ તાલુકાના ચાંદોદ ગામમાં આવેલ એક ખેતરમાં ખેડૂત દ્વારા ગત રાત્રે પોતાના ખેતરમાં ખેતીકામ અર્થે ગયો હતો. તે દરમિયાન ખેતરની નજીક દીપડો આવી જતા ખેડૂતે હિંમતભેર બૂમાબૂમ મચાવતા આશરે ત્રીસ મિનિટ સુધી દીપડો ખેડૂતની સામે ખેતરના શેઢે બેસી રહ્યો. ત્યારબાદ લોકો આવી જતા અને બૂમાબૂમ કરતા દીપડો ત્યાંથી ભાગી ગયો હતો. બીબડાને તાત્કાલિક પકડવા ખેડૂતો દ્વારા વારંવાર વન વિભાગને રજૂઆતો કરવા છતાં આજ સુધી કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી.